સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. કેવળ જ્ઞાનથી કંઈ છાનું નથી અને કેવળ જ્ઞાન તેની આદિ પામતું નથી. આભ્યંતર પરિણામ અવલોકન હાથનોંધ પહેલીની સિત્તેરમી નોંધમાં વચનામૃતમાં પરમ કૃપાળુદેવે આ પ્રમાણે નોંધ્યું છે. જ્ઞાન અનંત છે તો અનંત કાળે પણ તે ભેગું કઈ રીતે થાય? કેવળ જ્ઞાનની વ્યાખ્યામાં જ તે જ્ઞાન અનંત છે એમ કહ્યું છે, જેનો અંત જ ન પમાય તે આ અનંત જ્ઞાન બહારથી અનંત કાળે પણ ભેગું ન જ થાય. આત્માનું જ્ઞાન બહારથી પુસ્તકો વાંચીને ભેગું ન જ થાય. જ્ઞાન નિરવધિ છે, અંદર પડેલું જ છે, તેનો ઉઘાડ થાય તો તે પ્રગટે. આ જ્ઞાનને જ્ઞાન આવરણ અને દર્શન આવરણ તે ટળે તો જ્ઞાન મળે. કૂવાના પાણીનું દ્રષ્ટાંત આપ્યું છે. કોઈ કૂવામાં અંદર પાણીની શેર બંધ થઈ, કૂવાનું પાણી થોડા દિવસમાં સુકાઈ જાય, તેમાં બહારથી ટેન્કર લાવીને પાણી નાખવામાં આવે તો કૂવો છલકાઈ જાય અને પાણી વપરાઈ જાય. જો ઉલેચીએ તો તે કૂવો ફરી ખાલી પણ થઈ જાય. પાણી જો તેમાં વાપર્યા વિના જ પડ્યું રહે તો ગંધાય અને તેમાં જીવાતો પડે અને પોતાના અને બીજાને કંઈ વપરાશના કામનું રહે નહીં. અંદરની સરવાણી ફૂટે, શેર ફૂટે તો તે પાણી કામનું. જો અંદરની શેરને બંધ કરનાર કચરો કાઢવામાં આવે તો શેર ફરી ફૂટે અને કૂવામાં પાણી ભરાય. આ પાણી છલકાય નહીં, તેમાંથી ગમે તેટલું પાણી કાઢવામાં આવે તો તે ઓછું થાય નહીં. એટલે ગ્રામીણ ભાષામાં એમ કહેવાય કે કૂવો પાણીનું લેવલ મૂકતો નથી, બીજે દિવસે સવારે તે ભરાઈ જવાનું. વિદ્યાદાન પણ એવું જ છે, આપે તો બમણું થાય, ખૂટે નહીં, પડ્યું રહે તો પણ ગંધાય નહીં. કેમ કે હવે પોતાની અંદરની સર ફૂટી છે. આ જ દ્રષ્ટિની ત્રીજી બલા દ્રષ્ટિની ત્રીજી કડી છે. શરી એ બોધ પ્રવાહની જી, એ વીણ શ્રુત થલ કૂપ, શ્રવણ સમીહા તે કિસીજી, શૈત સુણે જેમ ભૂપરે જીનજી ધનધન તુજ ઉપદેશ. જીવ સત્પુરુષનો બોધ સાંભળે, તેની અસર ઘણા વખત સુધી રહે, તેને શુશ્રુષા એટલે શ્રવણ સમિયા શોધ, સત તત્વ સાંભળવાની ઈચ્છા નામનો ગુણ પ્રગટ્યો. આગળ ઉપર એ રોજ શ્રવણનો જોગ હોય નહીં, તેવી ઉત્કટ ઈચ્છાથી સાંભળવાનો જોગ મળે, લાભ થાય, તેવો જ લાભ વગર શ્રવણે વિચાર કરે થાય. આ જીવ અધ્યાત્મશાસ્ત્રો વાંચી શુષ્ક જ્ઞાની ન થઈ જાય. વળી શૈત સુણે જેમ ભૂપ, એટલે કે કોઈએ રાજાને રાજ દરબારે જઈ ફરિયાદ તો કરી, રાજા સૂતા છે અથવા તેણે સૂતા સૂતા સાંભળ્યું ન સાંભળ્યું, પણ હવે બીજા પ્રતિપક્ષી તો એમ જ ધારે કે રાજાના કાને ફરિયાદ પહોંચી ગઈ છે, હવે એને હેરાન કરવો નહીં. કશાય ન કશાય, ઇન્દ્રિયોના વિષયો હવે ધીરે ધીરે વશ થતા જાય છે અને જ્ઞાન બળ વધતું જાય છે, આવરણ ઘટતું જાય છે. મૂળમાં આ ગાથા યોગ દ્રષ્ટિ સમુચ્ચય ગ્રંથમાં ત્રેપનમાં શ્લોકમાં શ્રી હરિભદ્રસુરી આચાર્યએ લખી છે. તેનો સમશ્લોકે અનુવાદ છે કે બોધ સ્ત્રોત સરી તુલ્ય આ, એ વીણ શ્રવણ વૃથા જ, સર્વાણી વીણ અવધિમાં કૂપ ખોદવો યથા જ.
પથરાળ જગ્યામાં કૂવો ખોદે તો મહેનત માથે પડે, સરવાણી ફૂટે. જ્યારે સરને રસ્તે કચરો કાઢતા માર્ગ ખુલ્લો થાય ત્યારે આવરણ જાય ત્યારે જ્ઞાન પ્રકાશ ઝળહળે. ત્રીજી બરા દ્રષ્ટિમાં આ સુશ્રુષા ગુણ પ્રગટે. આગળ વધતા ઓઘ દ્રષ્ટિમાંથી યોગ દ્રષ્ટિ થાય અને મોક્ષ સાથે જોડાણ થાય. અહીં સમ્યક દર્શન થવાનું બી રોપાયું. આ સંકિતમાંથી આગળ ઉપર કેવળ જ્ઞાનરૂપી વૃક્ષ ઉગે. પૂજ્ય અંબાલાલભાઈનો જીવંત દાખલો છે. પોતે તો કાવીઠા ઝવેરી શેઠને ઘેર રસોઈ બનાવતો હોય અને પરમ કૃપાળુદેવ સો ફૂટ દૂર ડેલે બોધ કરતા હોય. તે બોધ રસોઈ કરતા કરતા પોતે ઝીલે, લક્ષ્યમાં રાખે અને પાંચ સાત દિવસ પછી અક્ષરશ લખી પરમ કૃપાળુદેવને તપાસવા પણ આપે. પૂજ્ય અંબાલાલભાઈને અક્ષરે અક્ષર બોધ યાદ રહેતો. પરમ કૃપાળુદેવે સંવંત ઓગણીસો પંચાવનમાં સમાગમને પાંચમે દિવસે ઈડર ક્ષેત્રે મુનિઓને આ સ્વયં કહેલ કે ત્યાગ અને વૈરાગ્યને લઈને અંબાલાલને લબ્ધિ પ્રગટી છે તે એવી કે અમારો બોધ પાંચેક દિવસ પછી પણ અક્ષરશ તે લખી લાવે છે. આ જ ગણધરતુલ્ય કામ કહેવાય. વચનામૃતમાં ઉપદેશ છાયા તે આ જ લખાણ. પરમ પૂજ્ય પ્રભુશ્રીજી વારંવાર કહેતા હતા કે પરમ કૃપાળુદેવે અમને વિરહમાં રાખીને કલ્યાણ કર્યું. વિરહ કાળમાં પણ જો સત્સંગનો બળપૂર્વક લક્ષ્ય રાખે તો કલ્યાણનું કારણ થાય છે. અહીં બોધ સાંભળતા અને યાદ કરતા તેમાં સુવિચારણારૂપ નવીનતા આવે એવો ગુણ પ્રગટે તેને પણ શુશ્રુષા ગુણ કહે. કલ્યાણની ઈચ્છા તેને પણ શુશ્રુષા ગુણ કહેવાય છે. કલ્યાણની ઈચ્છા એ પણ કલ્યાણ જ છે. જ્યાં પ્રગટે સુવિચારણા ત્યાં પ્રગટે નિજ જ્ઞાન અને તે જ્ઞાને મોક્ષય થઈ જીવ પામે પદ નિર્વાણ. શાસ્ત્ર વાંચી વાંચીને કેટલું જ્ઞાન ભેગું કરી શકાય? એક ગામના એક લાઇબ્રેરીના પુસ્તકો પણ આખી જિંદગી પૂરી થતાં વાંચી શકાય નહીં. જ્ઞાન ભેગું કરે તેને અભિમાન થાય અને શાસ્ત્ર શસ્ત્રરૂપ થઈ પડે. ગમ વગર આગમ અનસ્કારક થઈ પડે. વચનામૃત એકસો ઓગણચાલીસમાં સમજાયું તેમ શાસ્ત્ર અભ્યાસનો કંઈ નિષેધ નથી, પણ તે વાંચી વૈરાગ્ય અને ઉપશમ આરાધવાના છે, જે જીવને હિતકારી અને અધિકારી બનાવે એવા છે. વિભાવ અને વિભાવના પરિણામથી જો છોડાવે નહીં તો એ ભણ્યો પણ ગણ્યો નહીં એવું થાય. પરમ કૃપાળુદેવે માર્મિક બોધ આપ્યો છે. શાસ્ત્રમાં માર્ગ છે, મર્મ તો સત્પુરુષના હૃદયમાં રહ્યો છે. વિષ્ણુ પુરાણનો શ્લોક છે કે સા વિદ્યા યા વિમુક્તે, મુક્તિ અપાવે તે જ વિદ્યા, જીવને બાંધે તે નહીં. વિષય કશારૂપ કચરો નીકળે એટલે અંદરથી જ્ઞાનની શેર ફૂટે. સર્વજીવ છે સિદ્ધ સમ, પણ જે સમજે તે શમે. આત્મસિદ્ધિમાં કહ્યું, ત્યાગ વિરાગને ચિત્તમાં થાય ને તેને જ્ઞાન. વચનામૃત આઠસો છાસઠમાં જ્ઞાન માર્ગ વિશે બોધ કરતા કૃપાળુદેવે જણાવ્યું કે આત્મારામ પરિણામી, પરમ વિતરાગ દ્રષ્ટિવંત, પરમ અસંગ એવા મહાત્મા પુરુષો દ્રવ્યાનુયોગના મુખ્ય પાત્ર છે. નહીં તો વચનામૃત સાતસો એકવીસમાં બોધ્યું છે તે મુજબ જે જ્ઞાન મહાનિર્જરાનો હેતુ થાય છે તે જ્ઞાન અનધિકારી જીવોના હાથમાં જવાથી તેને અહિતકારી થઈ ઘણું કરી પરિણમે છે. વિષય કશાય ક્ષય થાય અને જીવ સ્વચ્છંદ આરંભ પરિગ્રહથી પાછો હટે, જ્ઞાનીની આજ્ઞા ઉઠાવે તેને જ જ્ઞાન પરિણમે છે. સત્પુરુષની આજ્ઞામાં વર્તવાનો જેનો દ્રઢ નિશ્ચય વર્તે છે અને જે તે નિશ્ચયને આરાધે છે તેને જ જ્ઞાન સમ્યક પરિણામી થાય છે. પુસ્તકો વાંચીને જ્ઞાન ભેગું ન થાય, પણ અંદરની શેર ફૂટે તો જ્ઞાન વધે. આરસી ઉપરનો મેલ સાફ કર્યો, આરસી ચોખ્ખી કરે, તેમાં હવે પ્રતિબિંબ ચોખ્ખું પડે. જેમ નિર્મલતા રે રત્ન સ્ફટિક તણી રે, તેમ જ જીવ સ્વભાવ તે જીન વીરે રે ધર્મ પ્રકાશ્યો, પ્રબળ કશાય અભાવ. આત્મા આનંદનો ઘન છે, જ્ઞાનનો ઘન છે, કેવળ જ્ઞાન સ્વરૂપ જ છે, પોતે જ જ્ઞાન છે. આત્માનો પોતાનો આગવો ગુણ કે વિલક્ષણ છે. ઠંડાપણું એ બરફનો ગુણ, ગરમપણું એ અગ્નિનો ગુણ, એ મુજબ જ્ઞાન એ આત્માનો ગુણ છે. જીવે ભૂલી જાય છે અને પુસ્તકમાં જ્ઞાન શોધે છે. પુસ્તક એ નકશો છે, મર્મ તો જ્ઞાનીના હૃદયમાં છે. શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન સ્વયં જ્યોતિ સુખધામ છે. ત્યારે બીજું કહીએ કેટલું? પરમ કૃપાળુદેવ કહે છે, કર વિચાર તો પામ. જીવ જ્ઞાની કહે છે તે પ્રમાણે વર્તે, આજ્ઞા એ અધ્યાત્મ આદરે. જ્ઞાનીએ કહ્યું હોય તે વિચારે અને સત્પુરુષના લક્ષ્ય આચરણમાં મૂકે તો પામે. જ્ઞાન અનંત કહ્યું છે, જેનો અંત જ ન હોય તે સામાન્ય રીતે પણ સમજાય છે કે તેનો પાર કેમ પમાય? બહારથી લેવાનું હોય, લઈને ભેગું ભેગું કરવાનું હોય તો કેવળ જ્ઞાન ભેગું કરીને જમા કરવાનું હોય તો તો કોઈને એવું અનંત જ્ઞાન કદી પણ ભેગું થાય જ નહીં. જ્ઞાન આવરણ, દર્શન આવરણ જાય તો જ્ઞાન અંદર હતું એ પ્રકાશે. ચૈતન્ય જ્યોતિ તે સમયે ભાસે અનુપમ આહો. વિષય કશાનું આવરણ ગયું, જ્ઞાન તો અંદર હતું જ, તે હવે પ્રગટ્યું. જ્ઞાન બહારથી આવ્યું નથી. આ વાત સામાન્ય જનને હૈયે બેસે કઈ રીતે? પંડિતોને અને શાસ્ત્રકારોને પણ ન સમજાય એવું છે. એ તો પરમ કૃપાળુદેવે સ્પષ્ટ સમજાયું. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે મોટા મોટા આચાર્યોની શાન ઠેકાણે આવે એવી આત્મસિદ્ધિ છે. રાગ, દ્વેષ અને અજ્ઞાન એ મુખ્ય કર્મની ગ્રંથ થાય નિવૃત્તિ તેથી તે જ મોક્ષનો પંથ. તે જ ધર્મથી મોક્ષ છે. તું છો મોક્ષ સ્વરૂપ, અનંત દર્શન જ્ઞાન તું અવ્યાબાદ સ્વરૂપ. નહીં ગ્રંથમાં જ્ઞાન ભાખ્યું, જ્ઞાન જ્ઞાનીમાં કળો. બાહુબલી બાર બાર મહિના જંગલમાં ઊભા રહ્યા, કંઈ વાંચતા નહોતા, શાસ્ત્રો ગોખતા નહોતા. આવરણ ખસ્યું કે જ્ઞાન પ્રગટ્યું. શિવભૂતિને તો યાદ જ નહોતું રહેતું શું વાંચે. અને ભરત ચક્રવર્તી તો અરીસા ભુવનમાં તૈયાર થતા હતા. વીંટી પડી, બાહ્ય રૂપ ગયું, તેને વિચારે બહારનું બધું બધું ગયું, અબાધ્ય વધ્યું એ પોતાનું આગવું જ્ઞાન. અભણને જ્ઞાન થાય, અભણનો મોક્ષ થાય. પરમ કૃપાળુદેવે વચનામૃત પાંચસો ત્રીસમાં ભણેલા એવા ગાંધીજીને સમજાવ્યું કે ભક્તિથી જ્ઞાન નિર્મળ થાય અને કેવળ જ્ઞાન પણ થાય, મોક્ષ થાય. કેમ કે જીવ માત્ર જ્ઞાન સ્વભાવી છે. મૂળમાં જીવ એ જ્ઞાન જ છે, બાકી બીજું બીજું એ બધું કર્મ મળ છે. આરસી પરનો મેલ કાઢ્યો, આરસીમાં બધું જ દેખાશે. વિષય કશારૂપ મેલને કાઢે કે જ્ઞાન જે અનંતકાળથી આવરિત પડી રહેલું તે પ્રગટે. અનંતકાળનો કર્મમળ દૂર થાય એટલે બાકી વધ્યું તે જ્ઞાન જ, સિદ્ધનું સુખ જ. સિદ્ધો જૈસો જીવ હે, જીવ સોહી શિવ હોય, કર્મ મેલકા આંતરા બુજે વિરલા કોઈ. વચનામૃતમાં પરમ કૃપાળુદેવ કહે છે કે કેવળ જ્ઞાન નિર્વિકલ્પ છે, ઉપયોગનો પ્રયોગ કરવો પડતો નથી. સહજ ઉપયોગે તે જ્ઞાન છે, તે પણ રહસ્ય અનુપ્રેક્ષા કરવા યોગ્ય છે. અને હાથનોંધ ત્રીજીની નવમી નોંધમાં લખ્યું કે સર્વ ઇન્દ્રિયોનો સંયમ કરી, સર્વ પરદ્રવ્યથી નિજ સ્વરૂપ વ્યાવૃત્ત કરી, યોગને અચલ કરી, ઉપયોગથી ઉપયોગની એકતા કરવાથી કેવળ જ્ઞાન થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.